નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, જય શ્રી કૃષ્ણ. 2021 મેષ રાશિ માટે કેવું રહેશે, આઈએ આપણે જોઈએ. સૌથી પહેલા વાત કરીએ સ્વાસ્થ્યની, તો સ્વાસ્થ્યમાં પહેલા 4 મહિના આપ મેજર બદલાવ લાવી શકો છો, પોતાની હેલ્થ પર વર્ક કરી શકો છો. એપ્રિલ પછીના 4 મહિના જોઈએ તો આપની હેલ્થ સ્ટેબલ રહેશે અને એમાં કોઈ મેજર ચેલેન્જીસ આવતા દેખાઈ નથી રહ્યા. અને છેલ્લા 4 મહિના દરમિયાન આપ મોટા પ્રોજેક્ટ્સ લઈ શકો છો પોતાના હેલ્થ પર વર્ક કરવા માટે, એટલે મેજર વેટ લોસ થઈ ગયું અથવા બીજી કોઈ ડિઝીઝ હોય તો એને કઈ રીતે ક્યોર કરી શકો નેચરલ વેમાં અથવા મેડિસિનથી, તો એ પ્રોજેક્ટ તમે છેલ્લા 4 મહિનામાં વર્કઆઉટ કરી શકો છો. વાત કરીએ વેલ્થની, એટલે કે આર્થિક પરિસ્થિતિ કેવી રહેશે એ જોઈએ આપણે. તો પહેલા 4 મહિના સમૃદ્ધિ ભર્યા રહેશે, કોઈ ટેન્શન નહીં આવે તમને સમૃદ્ધિ રૂપે કે આર્થિક રૂપે. એપ્રિલ પછીના 4 મહિના આર્થિક પરિસ્થિતિ સ્ટેબલ રહેશે, એટલે કે કોઈ ચેલેન્જીસ કે અપડાઉન નથી આવવાના, જેમ તમારી ઇન્કમ થઈ રહી છે એ જ રીતે સ્થિરતા રહેશે. અને છેલ્લા 4 મહિના દરમિયાન આપને અમુક કોમ્પ્રોમાઇઝ કરવું પડે અથવા let go કરવું પડે તો તમે ચોક્કસથી કરજો. વાત કરીએ કેરિયરની, તો પહેલા 4 મહિના દરમિયાન તમારે એલર્ટ એટલે કે સાવધાન રહેવાની જરૂર છે. અમુક લોકો તમને ભ્રમિત કરી શકે છે અને ખોટા પ્રોજેક્ટ્સ આપની સામે આવી શકે છે. વચ્ચેના 4 મહિના દરમિયાન આપ મોટા ગોલ્સ કે ડ્રીમ્સ પર વર્ક કરીને પોતાના કેરિયરને વધારે બ્રાઇટ બનાવી શકો. અને છેલ્લા 4 મહિના દરમિયાન એ જે કેરિયર બ્રાઇટ કરવાના તમે પ્રોજેક્ટ્સ કર્યા એમાં તમે ડેફિનેટલી મોટી સક્સેસ હાંસિલ કરશો. સો 2021 મેષ રાશિ માટે બહુ જ સારું રહેવાનું છે. ધન્યવાદ.